હેલો ફ્રેન્ડ્સ, Rajni Health Foodમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતનું ફેમસ veg Tapelu. તો જો ફ્રેન્ડ્સ, આપણે જે સુરતી તપેલા માટે જે સામગ્રી જોઈએ છે તે આ છે સોયા ખીમો, જેને મેં બાફી કાઢેલા. આ મશરૂમ છે, આ સોયા ચંક્સ છે, સોયા વડી પણ કહે છે, તેને પણ મેં આવી રીતે બાફી કાઢેલી. આ છે પાસ્તા, એને પણ મેં બાફી કાઢેલા છે. આ છે બેબીકોર્ન અને આ છે કાંદા, અડધો કપ. તો જો ફ્રેન્ડ્સ, આ છે મગજતરી, કાળા મરી અને આખા ધાણાનો પાવડર છે, જેને મેં અધકચરો મિક્સરમાં ક્રશ કરી કાઢેલો. અને આ છે આપણી લીલી પેસ્ટ, જેની અંદર લીલી હળદર, આદુ, મરચાં અને મીઠું નાખીને મેં એને મિક્સરમાં ક્રશ કરી નાખેલા. આ છે આખું મીઠું. આ છે જાવિત્રી, તજ અને લવિંગનો ભૂક્કો. અને આ છે ગરમ મસાલો, જે સુરતી સ્પેશિયલ તપેલાનો મસાલો આવે છે તે મસાલો છે. જો ફ્રેન્ડ્સ, આ કુકરની અંદર મેં આવી રીતે ત્રણ ચાર ચમચી તેલ લઈ લીધું છે. હવે આ તેલ આપણું સહેજ ગરમ થાય ને એટલે અંદર આપણે મસાલા એડ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આ તજ, લવિંગ અને જાવિત્રીનો જે મસાલો છે તે મસાલો અંદર હું અંદર એડ કરી દઉં છું અને આને એક મિનિટ માટે હું સાતળી લઈશ. હવે તેની અંદર જે આ સોયા ખીમો છે, જેને મેં બાફી કાઢેલો, તે અંદર હું અંદર એડ કરી દઉં છું. અને આને એક મિનિટ માટે હું સાતળી લઈશ, જેનાથી મસાલો અંદર બરાબર મિક્સ થઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, આ એક મિનિટ થઈ ગઈ છે ને આ સોયા ખીમો અંદર બરાબર મિક્સ થઈ ગયો છે. ને આ જે સોયા વડી, જે સોયા ચંક્સ છે તે બાફેલા છે, તે પણ અંદર હું અંદર એડ કરી દઉં છું. ને આને પણ હું આવી રીતે એક મિનિટ માટે હું સાતળી લઈશ.
હવે તેની અંદર આ મગજતરી, કાળા મરી અને આખા ધાણાનો જે મસાલો છે તે મસાલો અંદર હું અંદર એડ કરું છું. આ બે મોટી ચમચી. ને આ મસાલાને પણ હું આવી રીતે બરાબર મિક્સ કરી લઈશ. તો જો ફ્રેન્ડ્સ, જે આ સુરતી વેજ તપેલાનો મસાલો છે તે મસાલો પણ હું અંદર એડ કરી દઉં છું ને આને બરાબર મિક્સ કરી લઈશ. હવે તેની અંદર આ બેબીકોર્ન છે તે બેબીકોર્ન પણ હું અંદર એડ કરી દઉં છું. અને આ મશરૂમ છે, આ મશરૂમ પણ હું અંદર એડ કરી દઉં છું ને આને હું બરાબર મિક્સ કરી લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે અને આ કાંદો છે તે કાંદાને છે ને હવે આવી રીતે ખાલી ઉપર પાથરી જ દેવાનો છે, એને હલાવવાનું નથી. હવે તેની અંદર જે આ લીલી હળદર, આદુ મરચાંની જે પેસ્ટ બનાવેલી તે પેસ્ટ હું અંદર પાથરી દઉં છું આની પર. બસ આને આવી રીતે ખાલી પાથરી જ દેવાની છે, આને હલાવવાનું બિલકુલ નથી. હવે તેની ઉપર આ જે આખું મીઠું છે તે આખું મીઠું હું સ્વાદ પ્રમાણે આવી રીતે ભભરાવી દઈશ, જેનાથી આ મીઠું પાણી છોડે. હવે તેની પર આવી રીતે જે બાફેલા પાસ્તા છે તે બાફેલા પાસ્તા હું આવી રીતે ઉપર એડ કરી દઈશ.
તો જો ફ્રેન્ડ્સ, આ બધું આવી રીતે મેં બરાબર પાથરી દીધું છે. હવે તેની ઉપર આવી રીતે હું એક બાઉલ લઉં છું અને બાઉલની ઉપર હું આવી રીતે એક ગ્લાસ પાણી એડ કરું છું. બીજું થોડું અડધો ગ્લાસ પાણી એડ કરીશ ને આ પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે કુકરની ઉપર આવી રીતે મેં એક બાઉલ લીધું છે અને તેની પર આની અંદર મેં પાણી એડ કરી દીધું છે. જે વેજ તપેલાની જે રીત છે તે સેમ આવી રીતે જ veg Tapelu બને છે અને એની રીત પણ આવી રીતે છે. આવી રીતે કુકરની ઉપર પાણી મૂકી દેવાનું બાઉલની અંદર અને આને છે પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. જો ફ્રેન્ડ્સ, આ આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આ ગરમ પાણીને હું આવી રીતે સાચવીને આમાં એડ કરી દઈશ. આ ગરમ પાણીને આપણે સાઈડ પરથી એડ કરવાનું છે ને આને હલાવવાનું બિલકુલ નથી. તો જો ફ્રેન્ડ્સ, આ પાણી મેં અંદર એડ કરી દીધું છે ગરમ. હવે આ કુકરનું ઢાંકણું ઢાંકી ને હું ત્રણ વિસલ વગાડી દઈશ. જો ફ્રેન્ડ્સ, આ આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, ત્રણ સીટી પણ વાગી ગઈ છે. હવે હું આ કુકરને ધીરે રહીને ખોલું છું. જો ને જો ખોલતાની સાથે જો એની સુગંધ કેટલી સરસ આવે છે. જો તો જો ફ્રેન્ડ્સ, આ આપણું veg Tapelu તૈયાર છે. જો આ કેટલું સરસ એની સુગંધ આવે છે. જો આ પાસ્તા પણ દેખાય છે, આ સોયા ચંક્સ પણ દેખાય છે ને આ મશરૂમ પણ જો આ દેખાય છે. જો ને આ બેબી કોર્ન પણ જો સરસ દેખાય છે. જો હવે આને આપણે એક તપેલામાં લઈ લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ તપેલું છે તેની અંદર હું આવી રીતે ચાર ચમચી તેલ લઈ લઉં છું. તો જો ફ્રેન્ડ્સ, હવે તેની અંદર આ મસાલો છે તે મસાલો અંદર એડ કરી દઉં છું. હવે તેની અંદર આ લાલ મરચું છે કાશ્મીરી, તે લાલ મરચું પણ હું બે ચમચી અંદર એડ કરી દઉં છું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણું વઘાર કમ્પ્લીટ છે. હવે તેની અંદર જે આપણે જે કુકરમાં બધું બાફેલું હતું તે અંદર એડ કરી દઈશું. બસ, હવે આને આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું.
તો જો ફ્રેન્ડ્સ, આ આપણું મસાલા બસાલા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો બધું અંદર મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર હું આ રીતે એક ગ્લાસ પાણી અંદર એડ કરી દઉં છું ને આને બધું બરાબર મિક્સ કરી અને પાંચ મિનિટ માટે કૂક થવા દઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ આપણું veg Tapelu તૈયાર છે. સુરતી વેજ તપેલું કે તે આપણું આ veg Tapelu જો કેટલું સરસ છે. આ રીતે તપેલામાં જ બને એટલે આને તપેલું કહેવાય છે. હવે આ તપે આયરું જે છે શાક તપેલાનું, એને હું આવી રીતે એક ડીશમાં લઈ લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ સુરતનું વેજ તપેલું મેં બનાવ્યું છે. તો તમે પણ આવી રીતે સુરતનું વેજ તપેલું તમારા ઘરે બનાવ, ખાઓ અને એન્જોય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ રજની હેલ્ધી ફૂડને લાઇક નહીં કરી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી મારી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.